નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, ઘણા બધા મિત્રોનો એક પ્રશ્ન છે કે અમારું અને અમારા પિતાશ્રીનું 7/12ની અંદર નામ નથી, પરંતુ અમારા દાદાનું નામ છે, તો તેવા સંજોગો દરમિયાન શું અમે 7/12ની અંદર નામ ચઢાવી શકીએ? તો ચાલો મિત્રો, આ તમને આ વિડીયોના માધ્યમથી જવાબ આપી દઉં. તો મિત્રો, જો તમારું કે તમારા પિતાશ્રીનું નામ 7/12ની અંદર નથી, તો તમારે સૌથી પહેલું જે pedhinamu બનાવવાનું આવે છે તે pedhinamu બનાવવું પડે. હવે pedhinamu એટલે જે આપણે varsai કરીએ છીએ તેમાં જે pedhinamu બનાવીએ છીએ, હું તેની વાત નથી કરતી મિત્રો, તમારા જે દાદાજી છે તેમનું પેઢીનામાની વાત કરું છું. તો મિત્રો, તમારા જે દાદા છે તેમનું જે pedhinamu તમે બનાવો તેવા સંજોગો દરમિયાન તમારે ગામ નમૂના નંબર 1થી 6 સુધીના જે પણ તમારા હક દાવા હોય, ધારો કે ગામ નમૂના નંબર 1 છે, 6 છે, બરાબર છે, તો તેવા સંજોગો દરમિયાન તમે એ જે ગામ નમૂના નંબર 6 અને 1નો તપાસ કરશો તેવા સંજોગો દરમિયાન તમારી જમીન મૂળ ખાતે ક્યાંથી મળી છે અને તેના સૌથી પહેલા ખાતેદાર કોણ હતા એ પેઢીનામાની વાત કરું છું. એટલે તમે જ્યારે તમારા તલાટીશ્રી પાસેથી એ જે રેકોર્ડ કઢાવશો તેવા સંજોગો દરમિયાન મિત્રો, તમને હકપત્રક 6 તે ઉપરાંત પ્રમોલગેશનની નોંધ કે જે તમારા તાલુકાની જે ડીઆરએનની ઓફિસ છે ત્યાંથી મળશે. એટલે ગામ નમૂના નંબર 1, પછી ગામ નમૂના નંબર 6 જે હકપત્રક છે, 7/12 અને ડીઆરએનની જે ઓફિસ છે ત્યાં આગળથી તમને પ્રમોલગેશનની નોંધ મળશે. આ બધા જ ડોક્યુમેન્ટ દ્વારા મિત્રો તમારે સૌથી પહેલાં ચેક કરવાનું છે કે તમારી જે જમીન છે એ મૂળ ખાતેદાર એનું કોણ છે, એ ક્યાંથી આવી છે, બરાબર છે. હવે સૌથી પહેલી જે વ્યક્તિ હશે તેનું નામ રેકોર્ડમાં બતાવશે અને એ જે જમીનની અંદર જે વ્યક્તિ છે એ વ્યક્તિ તમારા દાદાના દાદા એટલે કે પરદાદા હોઈ શકે અથવા તમારા દાદા પણ હોઈ શકે, બરાબર છે. તો મિત્રો, એ રેકોર્ડ તમે જોશો એટલે ત્યાં આગળ તમારા દાદાનું નામ પણ હશે, બરાબર છે. પેઢી દર પેઢીની વાત કરીએ તો એ રીતે તમારે એ varsai પેઢું બનાવવાનું છે અને varsai પેઢાની અંદર તમે અત્યારે એ જ પેઢીના વારસદાર છો, બરાબર છે. એ રીતનું તમારે જે એક pedhinamu બનાવવાનું છે અને એ તમારે તલાટીશ્રીનો પાસેથી જે પેલું varsai કરવાનું pedhinamu બનાવવાનું છે કે તમે આ વ્યક્તિના દીકરા કે દીકરી છો, એનું પણ એક pedhinamu બનાવવાનું અને પેલું પણ એક pedhinamu બનાવવાનું કે જે તમારી મૂળ જમીન કોના નામે છે અને કેટલા લોકોના નામ છે, તેની અંદર તમારા જે પરદાદા જો હોય તો એમના નામો હોય, અત્યારે સુધીમાં જે કાઢ્યા ના હોય તેવા સંજોગો દરમિયાન એ જે નામો છે તેનું એક pedhinamu બનાવીને કયા વ્યક્તિના કયા દીકરાના કયાના કયા દીકરા, એ રીતના તમારે જેટલી પેઢી તમે થતા હોય એ તમારે જે રેકોર્ડ છે રેકોર્ડના અનુસંધાનની અંદર એક અલગથી pedhinamu બનાવવાનું છે. એ પેઢીનામા આધારે તમારે એ સાબિત કરવાનું છે કે હું આ વ્યક્તિનો આનો આ દીકરો છું, બરાબર છું, પરંતુ મારું 7/12ની અંદર કોઈ કારણોસર નામ નથી. તો મિત્રો, એ રીતનું બધું જ જે છે એ તમારે આખું એક શું કહેવાય બંચ રેડી કરવાનું છે બધા આધાર પુરાવા ઓનલાઈન. અને મિત્રો, જો તમે કલેક્ટર એટલે કે પ્રાંત ઓફિસની અંદર રજૂ કરો અને જે કલેક્ટર સાહેબ શ્રી છે તેમને પણ અધિકાર આપવામાં આવેલ છે કે તમારું નામ અંદર દાખલ કરો કે ન કરે. પરંતુ મિત્રો, જો કલેક્ટર ઓફિસમાંથી એટલે કે પ્રાંત ઓફિસમાંથી તમને એવું કહેવામાં આવે કે તમે ભલે આ અમને બધા જ ડોક્યુમેન્ટ આપ્યા, પરંતુ તમારું નામ જમીનની અંદર 7/12ની અંદર ન ચડી શકે, તેવા સંજોગો દરમિયાન મિત્રો પછી તમારે જવાનું છે તમારી કોર્ટની અંદર, બરાબર છે. ત્યાં આગળ તમે એક અરજી કરીને આ જે બધા ડોક્યુમેન્ટ છે એ તમે કોર્ટની અંદર રજૂ કરીને કોર્ટની અંદર તમે બધા જ ડોક્યુમેન્ટ આપશો એટલે સાબિત થશે કે તમે ખરેખરની આ વ્યક્તિના આ પેઢીના વારસદાર છો, પરંતુ તમારું 7/12ની અંદર નામ દાખલ થયેલ નથી. તો ત્યાં તમને કોર્ટ દ્વારા મિત્રો નિર્ણય આપવામાં આવશે કે હા, તમારું 7/12ની અંદર નામ દાખલ કરવાનું છે. એટલે ત્યાં આગળથી તમને જે પણ ચુકાદા રૂપે જે પણ લખાણ લખીને આપે કોર્ટ દ્વારા, એ તમારે પછી આપવાનું રહેશે તમારી જે તે તાલુકા પંચાયતની જે ઓફિસ છે ત્યાં આગળ. અને એના આધારે તમારું 7/12ની અંદર નામ નહીં હોય તો તમે તેની અંદર દાખલ કરી શકો છો, બરાબર છે. પણ આ માટે ઘણા બધા મિત્રો પ્રશ્ન કરશે કે અમારે નામ નથી તો કેવી રીતે દાખલ કરવું? તો આ જે દર્શાવ્યું તેની અંદર મારો એક મુખ્ય પોઈન્ટ એ છે મિત્રો કે જેની અંદર તમારું નામ નથી પરંતુ તમારા પિતાશ્રીનું નામ હોય અથવા તમારા પિતાશ્રીનું નામ નથી પણ તેમના પિતાના પિતા, બરાબર, તમારા પપ્પાના પપ્પાનું નામ તો હોવું જ જોઈએ, તો જ તમે ત્રીજી પેઢીના કે બીજી પેઢીના જે તે વારસદારો છો એ સાબિત થશે. બાકી તમારા પપ્પાના પપ્પાના પપ્પા, તમારે પાછલી જે 3-4 પેઢી છે તેમના જ નામ નહીં હોય ને બહુ જ પહેલાંથી હશે તો આ જે રેકોર્ડ છે એ શોધવો બહુ મુશ્કેલ પડી જશે. એટલે સામાન્ય રીતે તમારા પપ્પાના પપ્પાનું નામ હોય તો તમે તે રીતના પણ આખું આ varsaiનું જે pedhinamu છે એ બનાવી શકો છો અને જે બધા જે ડોક્યુમેન્ટ છે એ તમે ભેગા કરીને એક સબૂત રેડી કરી શકો છો મિત્રો. બીજો પ્રશ્ન એ છે કે જો તમારે તમારી દાદી તરફથી, એટલે કે તમારા મમ્મીના મમ્મી તરફથી જો મિલકત મળી હોય અને મિત્રો એ મિલકતની અંદર પણ જો તમારા મમ્મીનું નામ હોય પરંતુ તમારા મમ્મીના પપ્પાનું નામ હોય, તેવા સંજોગો દરમિયાન આડી લીટીના વારસદાર તરીકે તમે ત્યાં ઘડી પણ તમારું નામ દાખલ કરી શકો છો મિત્રો. પરંતુ તેની અંદર જો તમારા મમ્મીનું નામ હોવું એ આવશ્યક છે અને તમારા મમ્મી ગુજરી ગયા હોય પરંતુ જમીનની અંદર નામ ન હોય, તેવા સંજોગો દરમિયાન તમે જો મિત્રો દાખલ કરવા જશો નામ 7/12ની અંદર, તમારા મોસાળ પક્ષની વાત કરું છું, તેવા સંજોગો દરમિયાન કદાચ તમને ન પણ મળે એવું પણ બની શકે, બરાબર છે હક. પરંતુ તમારા મમ્મીનું નામ હશે અને તે હયાત હશે કે હયાત નહીં હોય, તેવા સંજોગો દરમિયાન જે આગળ મેં pedhinamu જે રેકોર્ડ તમને દર્શાવ્યો તે જ પ્રમાણનો તમે તમારો, પરંતુ આડી લીટીના વારસદાર તરીકે તેની અંદર પણ હક દાખલ કરી શકાય છે મિત્રો. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.